ગુજરાતના મત્સ્ય ખેડૂતોને ખેતીના કિસાનોનો દરજ્જો આપવા માંગ ઉઠી છે, ત્યારે આ બાબતે સહકાર ભારતીની porbandar શાખા દ્વારા કલેક્ટરને આવેદન પાઠવાયું હતું. સહકાર ભારતીની porbandar શાખા દ્વારા કલેક્ટરને આવેદન પાઠવાયું હતું, જેમાં જણાવ્યું છે કે ગુજરાત રાજ્યના વિશાળ દરિયા કિનારા અને મોટા જળાશયો તથા તળાવમાં મત્સ્યપાલનનો વ્યવસાય કરતા મત્સ્ય ખેડૂતો પરિવારનો જીવન નિર્વાહનો આધાર માછલી છે. ગુજરાતના લાખો મત્સ્ય ખેડૂતો અને એમના પરિવારની લાગણી મત્સ્ય ઉછેર કરતા લોકોને કિસાનનો દરજ્જો આપવાની માંગણી છે. આપણા પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર સરકારે મત્સ્ય ખેડૂતોને કિસાનનો દરજ્જો વિધાનસભામાં પારિત કર્યો છે, જેને રાજ્યપાલે મંજૂરી આપી છે.
આજે રાષ્ટ્રીય માછીમાર દિવસ છે અને આ દિવસે આખા ગુજરાતમાં સહકાર ભારતી મત્સ્ય પ્રકોષ્ઠ વિભાગ દ્વારા દરેક કલેક્ટર કચેરીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમના ભાગરૂપે અમે પણ porbandar જિલ્લા સહકારી પ્રકોષ્ઠ દ્વારા આજે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. વિષય એ છે કે માછીમારોની વર્ષોથી માંગણી હતી કે માછીમારોને કિસાનની શ્રેણીમાં ગણવા જોઈએ. જે જમીની ખેડૂતોને જે પ્રકારના લાભો મળે છે એનાથી માછીમાર સમાજ વંચિત છે, એટલે માછીમારોને પૂરતા લાભો મળતા નથી. એટલે આ લાભો જો ખેડૂતની શ્રેણીમાં આપે તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને મળતા બધા લાભો માછીમારોને પણ મળે અને એના માટે મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ માંગણીના ભાગરૂપે હમણાં જ ત્યાં ઠરાવ પાસ થયો છે અને મહારાષ્ટ્રના માછીમારોને ખેડૂતની શ્રેણીમાં મહારાષ્ટ્ર સરકારે ગણી લીધા છે અને એ પરિપત્ર પણ અમે કલેક્ટર સાહેબને આપ્યો તો ગુજરાતના માછીમારોને પણ ખેડૂતની શ્રેણીમાં ગણવા અને ટ્રેડિશનલ ફિશરમેનો જે છે એને ખરેખર લાભ મળે. જે પરંપરાગત માછીમારો જે છે એને કોઈ પ્રકારના લાભો પૂરતા પ્રમાણમાં મળતા નથી, તો એ પણ અમે કલેક્ટર સાહેબશ્રીને આજે રજૂઆત કરી છે.
શું લાભ મળે છે ભરતભાઈ એ લોકોને?
ખેડૂતને જે લાભો મળે છે કેન્દ્ર સરકારમાં અલગ પ્રકારની કૃષિ મંત્રાલય છે એના વિશેષ લાભો છે, માછીમારો કરતાં અનેક લાભો છે એને. આ લાભો જે માછીમારોને જે મળવા જોઈએ મળતા નથી. જે કૃષિ લોન છે, બાકી જે કંઈ સાધનો સહાય છે, લેન્ડ માટે કોઈ પ્રોસિજર છે, તો એમાં માછીમારોને પ્રોસેસિંગ પ્લાનો બનાવવો હોય, કોઈ ઝીંગા ફાર્મિંગ બનાવવો હોય તો માછીમારોને ખૂબ મુશ્કેલી થાય છે. તો ખેડૂતોને જે પ્રમાણે વિશેષ લાભો છે એ આ શ્રેણીમાં જો માછીમારો આવશે તો એમને વિશેષ લાભો મળતા થશે.
જન્મજાત માછીમારો માછલીના ઉત્પાદન અને વ્યવસાય સાથે સીધી રીતે જોડાયેલા છે, તેમને પ્રથમ શ્રેણીના કિસાનનો દરજ્જો આપવામાં આવવો જોઈએ. ત્યારે જે પરિવારજનો માછીમારીનો આનુષાંગિક વ્યવસાય સાથે જોડાયેલા છે તેમને દ્વિતીય શ્રેણીના કિસાનનો દરજ્જો આપવા માટે માંગણી કરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.